મારે દીકરી બાના વેલાયા આવજો અમારે બેનલ બાનાવર વેલા આવજો સાંજ એ પડી ને

કેરામા ખૂટવાડ્યા તો વરરાજાને રિજવી શીખા કોઠારના કણ બેનની તારી જાને ખૂટવાડ્યા તો અમે વરરાજાને રિજવી શીખા આવા સમા સમાના ગીત હતા સાહેબ અટાણે ગાય મારા ભાઈને ને વરસ્યો તો સેન્ડલ પેરી ફરસ્યો જો સેન્ડલ સુખમાં સુખ સેન્ડલ જો બોલો સેન્ડલ માં આવી ગયું બધું અને અટાણ લગ્ન એવા થઈ ગયા ઘર સંસાર એવા થઈ ગયા સેન્ડલ ની પટ્ટી તૂટી ની ઘર ભાગ્યું નથી ભાઈ આમાં ક્યાં લાંબુ હાલે છે તમે ગીત પ્રમાણે એના સંસાર હાલે લગ્ન ગીત ની હું હાલડા કેવા ગાતા આપડે સાહેબ હાલડા આ બેનો દીકરી ગાતી છે ગામડા ગામ છે આ વિસ્તાર છે એટલે ગાતા છે

અમારી જ્ઞાતિમાં ગવાય હો અમારી કુટવી ગિનાતીમાં ગવાય છે કે હાલરડે ઈ દोरी દીકરો મારા ઘરની મૂડી સાહેબ દીકરો મારા ઘરની મૂડી શબ્દો તો જો તમે એનો કે હાલરડે દીકરી મારા ઘરની મૂડી હા કરી ને હિંચકો નાખે અને બીજી કડી ઉપાડે કે વાળી માગનો હોટો મારા દીકરા નો જીવ છે મોટો એ જીવાડી માગનો મોટો રે દીકરાનો

હું આજ સાહિત્યકાર તરીકે રૂબરૂ નથી મનાવતો પણ આના હાલના માયે આવા જ ગાઈ આવે છે બેટા તારા દીવ જીવ મોટો થાય છે કારણ કે એ સંસ્કાર છે હાલનામાં સંસ્કાર ઉતરે છે ધાવણમાં સંસ્કાર ઉતરે છે એટલું નહીં અટાણી વિજ્ઞાન એમ કહે છે લંડન અમેરિકા જાપાન બધા એમ કે છે કે મા પોતાના દીકરાને બાળકને દીકરાને નહીં ખા દીકરા દીકરી કોઈ બાળકને છ મહિના પોતાનું એક ધારું ધમણાવ ધાવણ દવરાવે તો એને કોઈ બી રોગ લાગુ ન પડે અટાણે કે છે વિજ્ઞાન રેડિયો ટીવી માં ગાજે છે તમે સાંભળો છો માં પોતાના બાળકને છ મહિના પોતાનું ધાવણ દવરાવે તો એને રોગ લાગુ ન પડે પણ તમે તો અટાણે ક્યો છો ને વર્ષો પહેલા અમારી માં કહી દી છે સાહેબ હે કે ધાવ જોરે જે

એમ કહેવાય છે ધાનાણીની અને ભાયાણીની અને એ ભાયાણીના કામદાર હતા અને ધાનાણીની બજારમાંથી મેગાણીબેનના દાદા નીકળ્યા અને હોનાનો વેટ નીકળી ગયો એમે કોકે કીધું કે કામદાર તમારો હોનાનો વેટ પડી ગયો તો હું ભાયાણીનો કામદાર હો ધાનાણીની હાથ રો નાખું કે હું ભાયાણીનો કામદાર છું હવે ધાનાણીની ઢૂડમાં નો હાથ નાખું આ બગસરા સાહેબ અને મેઘાણીભાઈ ગુજરી ગયા ને ત્યારે શ્રદ્ધાંજલિ માં પણ કવિઓ બગસરા ને યાદ કર્યું છે સત્યવાસી નિર્ભય નિર્વ્યશ્વની કોણ ઉપાસક મારો સરસ્વતી મંદિર અહીં છે આ દેસાઈ શિક્ષણ સંકુલમાં ધીરુભાઈમાં અહીંયા હું દર્શન કરવા ગયો તો મા સરસ્વતીનું મંદિર અદ્ભૂત છે હા મા સરસ્વતી મીઠ માંડીને જો કે કોઈ દુલારો કેવો સત્યવાષી નિર્ભય નિર્વ્યશ્ની કોણ ઉપાસક મારો પછી બાવલ બાવલ બેટડો ધોય બગસરે ઈ હૈયા માં હર ખાણી તો હવે અમર લોક થી આવ્યો મારા સાયર મેઘા વાનો મારો અર્થ ટુકમા ભગવાન ની વંદના કરી લગન ગીત સુકન ના આપણે બે ગાયા કાલે રુકમણી વિવાહમાં જાન આવે છે લોક સાહિત્યની વાતમાં હું તમને કહું તો છોડવું પડે આપ વર્ષો પહેલાં મારી માતાઓ બેનું દીકરું વડીલોને ખબર છે માંડવા તરફ જવાતું નહીં એટલી મર્યાદા હતી લગન ગીત ઉપર જ ખબર પડે કે હવે પરણેતના થાય છે લગન ગીત ઉપર ખબર પડે હવે મામેરા ભરાય છે લગન ગીત ઉપર ખબર પડે કે હવે ફેરા ફરે સમા સમાન ગીત હતા અટાણક જેમ સોડાલયમાં મિક્સ નહોતું સાહેબ સમા સમાના ગીત દીકરીની જાન નો આવી હોય ને તો લગ્ન માં ચિંતા વ્યક્ત કરે એના માતાઓ દીકરી કેવા રાહડા લેતી પેલા અટાણા બધું હોય ગયા ટીવીની દુનિયા આવીને ચેનલ એવી બધી આવી ગઈ સિરિયલ એવી શરૂ થઈ ગઈ છે કે હવે તો ને ઘેરે બેહવા જાઓ અને સિરિયલ આવતી હોય ને તો કોઈ પાણી નથી પાતું સાહેબ અને એમ કે બાયુ એમ કે અટાણે કટાણે આવીને બેઠા અમારા હવે આ ટીવી માં ઠેકડા મારે ક્યાં તા મા તારો માસિંહ દીકરો થાય છે અમે તો તારા માસિંહ દીકરા મોવા હટાણે અમને પાણી પાક વોકથી કાયમ આવે છે અને ડેલીએ જાય પછી એમ કે તમે ચા કરવા દીધી નહીં તે મૂકી જ નહીં ન અમે તો પીવા જ આવ્યા હતા સિરિયલ સિરિયલ મને હમણાં જુનાગઢમાં એક મારા મિત્રએ કીધું કે વિનભાઈ પ્રોગ્રામમાં કહેજો પણ મારું નામ ન લેતા મેં કીધું આપણે હું કામ નામ લેવું જોયું મન કે હું ઘેરે આવ્યો ને મારા પત્ની સિરિયલમાં ઓતપ્રોત થતા હો પછી મેં એને જઈને કીધું કે મને ભૂખ બો લાગી ખાવા તો દો તો કે એડવર્ટાઇ આવવા દો ટીવીમાં એડવર્ટાઇ આવે તો ભાઈને ખાવા દે

જાણ આવે છે ને કાલે રુકમણી વિવાહ છે ને હા લગ્ન ગીત હું શુકન નું એક લગ્ન ગીત ગાય છે લગ્ન ગીત લગ્ન ગીત છે હા લગ્ન ગીત અદભુત છે લગ્ન ગીત સમા સમાના હોવા જોઈએ